Hello friends, આજે આપણે કાઠિયાવાડી ઢાબા પર મળે તેવું ગાંઠિયાનું શાક બનાવીશું. આ શાક એટલું ટેસ્ટી બને છે કે રોટલી પણ ઓછી પડશે અને ખાવાની ખૂબ જ મજા આવશે. એકવાર જો આ શાક બનાવી લીધું તો વારે વારે બનાવશો. તો ચાલો જોઈ લઈએ કાઠિયાવાડી ગાંઠિયાનું શાક કેવી રીતે બનાવવું. તો સૌથી પહેલાં આપણે કાઠિયાવાડી શાક બનાવતા હોય એટલે આપણે કાઠિયાવાડી ચટણી બનાવવાની. તો એના માટે મેં અહીંયા સાતથી આઠ કળી લસણની લીધી છે. એમાં એક ચમચી લાલ મરચું પાવડર એડ કરી અને આ રીતે આપણે વાટી લઈશું. તો અહીંયા ચટણી વાટી લીધી છે. આ ચટણીથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે શાક માટે વઘાર કરવાનો છે. તો એના માટે મેં અહીંયા ચાર ચમચી જેટલું તેલ લીધું છે. અહીંયા તેલનું પ્રમાણ થોડું આગળ પડતું રાખવાનું છે. હવે આપણે એમાં થોડા ખડા મસાલા નાખીશું, જેમ કે અહીંયા મેં તમાલપત્ર, ત્રણથી ચાર લવિંગ અને એક ચમચી જીરું એડ કર્યું છે. અહીંયા આપણે રાઈ એડ નથી કરવાની. જીરું થોડું સાતડે પછી આપણે ચપટી જેટલી હિંગ એડ કરી દઈશું. હવે આપણે એક ચમચી જે આપણે લસણની ચટણી વાટીને રાખી છે તે એડ કરી દેવાની છે અને તેલ સાથે સરસ રીતે તેને સોતે કરી લેવાની છે. તો આપણે આ ચટણીને ખાયણી દસ્તામાં વાટી છે, જેનાથી આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. મિક્સરમાં પણ તમે આને પીસી શકો છો, પણ મિક્સરનો ટેસ્ટ એટલો બધો સારો નહીં આવે. હાથેથી પીસેલી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે શાકમાં. તો આપણે અહીંયા તમે જોઈ શકો છો કે ચટણી સરસ રીતે સોતે થઈ ગઈ છે. હવે આપણે તેમાં બે મોટી સાઈઝની ડુંગળી સમારીને એડ કરી છે. તો આ રીતે મેં રફલી જે ડુંગળીને સમારી લીધી છે. તો હવે આપણે ડુંગળીને થોડી સોતે થવા દેવાની છે. થોડો એવો ગોલ્ડન બ્રાઉન કલર થાય અને થોડી એવી સોફ્ટ થાય ત્યાં સુધી તેને આપણે કૂક કરી લઈશું. ડુંગળી અહીંયા આપણી સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે તેમાં એક નાની સાઈઝનું ટામેટાને કટ કરી અને એડ કર્યું છે. તો ટામેટા ડુંગળીને સરસ રીતે આપણે સોફ્ટ થાય ત્યાં સુધી તેને થવા દેવાનું છે. એમાં જલ્દીથી સોફ્ટ થઈ જાય એના માટે મેં અહીંયા અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દીધું છે, જેથી ટામેટા અને ડુંગળી જલ્દીથી સોફ્ટ થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા ટામેટા ડુંગળીમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. તો અહીંયા એક ચમચી મેં લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું, એક ચમચી ગરમ મસાલો અને અડધી ચમચીથી પણ ઓછી હળદર એડ કરી છે. મસાલાને આપણે ડુંગળી ટામેટા સાથે મિક્સ કરી લેવાનું છે અને થોડીક વાર તેને આપણે સોતે કરવાના છે. અહીંયા આપણે હવે પાણી એડ કરીશું. તો મેં ટોટલ એક ગ્લાસ ભરી અને પાણી એડ કર્યું છે, કેમ કે જ્યારે આપણે ગાંઠિયા એડ કરીશું ત્યારે ગાંઠિયા પાણી બધું શોષી લે છે, જેનાથી શાકમાં રસો નથી થતો. એટલે આપણે થોડું રસાદાર શાક કરીશું, જેથી ખાવાની ખૂબ જ મજા આવશે. તો અહીંયા ટોટલ એક ગ્લાસ પાણી એડ કર્યું છે. હવે આપણે પાણીને ઉકળવા દેવાનું છે. પાણી બરાબર ઉકળે પછી આપણે આગળ પ્રોસેસ કરીશું. તો આપણે થોડીક વાર માટે આ રીતે ઢાંકી દેવાનું છે.
ઢાંકીને આપણે થોડીક વાર માટે થવા દીધું છે. અહીંયા તમે જોઈ શકો છો કે એક બોઇલ આવી ગયું છે. હવે આપણે તેમાં સેવ અને ગાંઠિયા એડ કરીશું. તો મેં અહીંયા એક ચોથાઈ કપ જેટલા ગાંઠિયા અને એક ચોથાઈ કપ જેટલી તીખી સેવ આવે છે તે લીધી છે. તો અહીંયા મેં થોડું ટેસ્ટી શાક બનાવ્યું છે એટલે બંનેનું કોમ્બિનેશન કર્યું છે. જો તમારે એકલા ગાંઠિયા કે એકલી સેવ એડ કરવી હોય તો તમે કરી શકો છો. હવે આપણે એડ કર્યા પછી થોડીક વાર ઢાંકી દેવાનું છે, જેથી સેવ અને ગાંઠિયા થોડા સોફ્ટ થઈ જાય. થોડીક વાર પછી આપણે ચેક કરી લઈશું તો તમે જોઈ શકો છો કે સેવે બધું જ પાણી ઓબ્ઝર્વ કરી લીધું છે અને એકદમ મુલાયમ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો. તો હવે થોડીક વાર આપણે તેને કૂક થવા દેવાનું છે. અહીંયા તમારે મસાલા ચેક કરી લેવાના, જો ઓછા લાગે તો તમે એડ કરી શકો છો. મેં અહીંયા અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી છે, જેથી બધો ટેસ્ટ બેલેન્સ થઈ જશે અને અડધા લીંબુનો રસ એડ કરી દેવાનો, જેથી આ ટેસ્ટ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. થોડાક એવા કોથમીરના પાન ઉપરથી એડ કરી દઈશું અને હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. જો હવે તમે આ શાકને વધારે કૂક કરશો તો સેવ બધી જ પોચી થઈ જશે અને એકદમ પાવડર બની જશે. એટલે હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી અને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો અહીંયા તમને રસો અત્યારે પતલો લાગતો હશે, પણ જેમ આ શાક ઠંડુ થશે ત્યારે એનો રસો એકદમ ગાઢો થઈ જશે. તો અહીંયા આપણું ગરમા ગરમ ગાંઠિયાનું શાક રેડી થઈ ગયું છે. આ શાકને તમે બાજરીના રોટલા, રોટલી કે પછી પરાઠા સાથે સર્વ કરી શકો છો. ભાખરી સાથે પણ બહુ જ ટેસ્ટી લાગશે. તો જ્યારે ઘરમાં કોઈ શાક ના હોય ત્યારે પણ તમે આ રીતનું ગાંઠિયાનું શાક બનાવી અને સર્વ કરી શકો છો. બાજરીના રોટલા જોડે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે પણ આ શાક એકવાર ના બનાવી હોય તો મારી રેસીપીથી જરૂરથી બનાવજો અને તમારો અનુભવ મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે આ રેસીપીને શેર જરૂર કરી દેજો અને ચેનલને Subscribe ના કરી હોય તો ચેનલને સૌથી પહેલાં Subscribe કરી લેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે એક નવી રેસીપી સાથે. જય Shri Krishna. Thanks for watching.